હા, નેટ મેલાયો મેં એમાં શું કાફા ખેદે છે. હવે મેલ્યો અમન મોને ખરા પતિ, પતિ મોને ખરા. તમે મોનો તમારા પતિ કે મારો પતિ, મારો ઘરવાળો, મારા ઘેરથી મારા ધણી એમ કહો ખરા, પણ એ પતિનું કેવું મોનતર નથી. પતિ મોને ખરા કે અમારા ઘરથી આ ક્ષેત્રમાં બે અમારા ઘેરથી અમને આપી બેહો, અમને અમને આપતા હશે. તમે મોનો તો પણ એનું કેવું નહીં મોનતો. હા, રોમાયણ જોજો, ફૂમતોજી જોજો, રોમાયણ તો જુઓ, ભાઈ કેવો, બા કેવો, મા કેવી, કાકા કેવા, હે આ તમને જોવા મળશે. અને રલેલું ના ખાવું તો મહાભારત જોજો. હે રોમાયણમાં રોમાયણમાં લખ્યું છે કે જીવનમાં મારી માં મળે તો મને જણેતા હવે મારે દાદા ભાઈ જેવો મળતો. એક ભાઈ હું બોલ્યો અને એક ભાઈ બોલ્યો છે ને કે જીવનમાં મારી જણેતા ના મળી હોત તો સારું. બે બે ને એક બોલ્યો છે કે મારો જીવનમાં મારો ભાઈ આવો ના મળ્યો હોત તો સારું. ત્રણ એક મને એક બોલ્યો કે મારો બાપ જીવનમાં આવો ના મળ્યો હોત તો સારું. હવે લેબોરેટરી કરવી છે. હા, તમને કહો. હા બોલો, આપણે અમારા કૃષ્ણ રોમ કહે, બોલો ભાઈ કેવો કહો. હા ના ફેર પડે છે કે ભાઈ મળો તો મને જીવનમાં આવો મત મળતો. કોણ બોલ્યો તો? વિભીષણ. હા, અમારા કૃષ્ણ રામ તો છે, પવન ચાલુ છે. ના, એ તો અમને ખબર છે, બાયરી બાર નામ પુત્ર પાન નામ અમને ખબર પડી જાય. ના કે અમને તો જો ઓફલે બોફલે માતા આવતી હોય ને અમને ખબર પડે હાથી માતા ગોમમાં હુર્યો તું ને. વિભીષણને કે મારો જીવનમાં રાવણ મારો ભાઈ મને કાઢી મેલ્યો હતો ને આવો ના મળ્યો હોત તો સારું. એકી બોલ્યો. એક મારી જનેતા મળે તો કોણ રાજા બોલ્યો તો ગોપીચંદ. અમર બનાવ્યો માં મેનાવતી કે બેટા તારા બાપની કાયા તારા દેવી હતી, મારો કહેવો વચનનું પાલન કરી કે હવે બોલ બીજી મિલટ ને થવા દે ને કે મો રાજા ગોપીચંદ બોલો લખ માળવાનો ધણી આ મારો મસ્તક ઉતારી નાખું, દસ મિનિટ ને થવા દો કે ભેખ ફેર પડો. આ અમાર દિનેશપુરી ગયા ને ઓમાંથી કોઈ ના થવરાય હો. અમાર ઠાકોરમથી બાવો થવરાય, પટેલમ થવરાય, દરબારમ થવરાય, પણ ઓનામથી કોઈ ના થવરાય. આ તો શેલો છે જ, ઓનામથી કોઈ ના થવરાય. આ તો આવ્યો જ છે, મને ભાગમાં હતો જ આ બાપુને. હા, નકર પેલા કંટાળેલા બાજરી વાઢવા જાતારી બનાવટી મેલો હોય બનાવટ વાતો મારા આવું સંતન નહીં પોહાતું હોય. હે જો ભગવા પહેરે બ્રહ્મચારી, ઘરમાં ના રાખે નારી, આખો સંસાર સપને ઘુમાવે તો મારા ભક્તિને તોલે ના આવે. શિવ ચડાવે શિવ લંગા, પુષ્પ ધરાવે સો સો ધારા, મંદિરમાં જઈને બે ટાઈમ ઘંટ વગાડે તો મારા ભક્તિને તોલે ના આવે. અને ચાર આવે કો, અને ચાર આવે તો કો ટીવી તો સારું કરવા છે, મોબાઈલ સારો છે કો કો. હા, આ તો તો લીળો પીળો નીકળે એમ છે. તો ના આવે ત્યારે તન મન ધન અને ગુરુને અર્પણ કરે ને ત્યારે મારા ભક્તિને તોલે આવે.
હા, આ તારે આવે છે ડાકોર થી પેલા આ બાપુ ડાકોર વાળા. હા, તમારા નાકમાં પેલી નથડી કેટલા નહીં આવે, એમાં ભાડું ભાત તોડાના હતા. કેટલા મનની મૂર્તિ હતી બાહે? આ જો એ આંગળીની સીધ ઉડાડી બાહેર મનની. હા, નથડી. હા, ચીજ કેમ રહી? તમે ઉડાડો, ખબર પડે કે આવશે અમને લેબોરેટરી. ઉડાડો એક હજી તો ઉડાડો, ખબર પડે. હા, મારા મારી જગી જોડે હે. હા, ના આવે હો પવન. માતા આવે ને, જો એક મહિને માતા આવી જબ્બર છૂટે જડિયન ચૂને કે.